જુનાગઢ જિલ્લામાં એકમાત્ર દર્દી દેવો ભવ કહેવાતી જુનાગઢ સિવિલ હોસ્પિટલ કરોડો રૂપિયાના ખર્ચે ખટકી દેવામાં આવી છે. બસ એટલું જ પડતું કપડાં પહેરાવી દીધા છે હોસ્પિટલને. બાકી હોસ્પિટલમાં દર્દીઓ માટે કોઈ પણ જાતની સુવિધા હોતી નથી અને દર્દીઓ જ્યારે કેસ કઢાવવા જાય છે ત્યારે ટોકન લેવા માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે. 3-3 કલાક, 4-4 કલાક ટોકન માટે લાઇનમાં ઊભું રહેવું છે. ટોકન લીધા બાદ જ દર્દીઓને કેસ કઢાવવામાં પણ લાંબી કતારો જોવા મળે છે અને આજે દર્દીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો અને આ દર્દીઓની ભારે લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે આ દર્દીઓની લાંબી કતાર તો હોય પણ ટોકન લેવામાં કતાર, કેસ લેવામાં કતાર, પરંતુ ચાર બારી કેસ બારી છે.
કાકા, હાલવા દે તો. હમણાં રેડી કરી દો, અડધી કલાક.
કેસ કાઢવા માટે ચાર બારીઓ છે, તેમાં 3 બારીઓ હાલ છે તે બંધ જોવા મળી હતી. કોઈ પણ કર્મચારીઓ જોવા મળ્યા નહોતા અને ક્યાંય ક્યાંથી દર્દીઓ પણ જુનાગઢ ખાતે સારવાર લેવા આવ્યા હતા, પરંતુ અનેક દર્દીઓની જીવ જોખમમાં હોય છે. ત્યારે આ કોની જવાબદારી અને આ લાંબી કતારો સિવિલ હોસ્પિટલના જે ડીન છે કે તેમના અધિકારીઓ છે તેનો શો નિહાળી રહ્યા છે, પણ આ ટોકન વ્યવસ્થાઓ છે તે બંધ કરવી જોઈએ અને ડાયરેક્ટ દર્દીઓ કેસ કઢાવે અને ચારે ચાર બારીઓ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો બારીઓ 3 બંધ રાખવામાં આવશે અને એક જ શરૂ કરવામાં આવશે તો કોંગ્રેસના આગેવાન મનોજભાઈ જોશી આજે સિવિલ હોસ્પિટલ ખાતે આ લાઈન જોઈને હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
ભારે વધારો
તેમણે જણાવ્યું કે 3 બારીઓ જે બંધ હતી તે વહેલી તકે શરૂ કરી દેવામાં આવે અને આ ટોકન વ્યવસ્થા સાવ બંધ કરવામાં આવે, લોકોને હેરાન કરવામાં ન આવે અને સિવિલ હોસ્પિટલમાં જે 300થી વધુનો સ્ટાફ અને ડોક્ટરો ઘટે છે તે વહેલી તકે ભરતી કરવામાં આવે, નકર આગામી દિવસોમાં દલિત આંદોલન વેગ પકડશે તેમ જણાવ્યું હતું.
છે ને, અમારે ચોમાસાના હિસાબે બતાવવું પડશે. ચોમાસાની લાઈન છે. બધું આવી જાય, બધું આવી જાય. દાદા, મને પેલા મારી રીતે કામ કરવા દ્યો. આવ્યો તો કામ કરવા જ આવ્યો છું. મીડિયા. હે, સિક્યુરિટી પત્રકારો એક જ હોય કા?
માટે બેઠા છીએ.
અમને બધાને ત્યાંથી કાઢ્યા, બોલો. આ બધાને અમને ત્યાંથી કાઢ્યા.
મીડિયાવાળા છીએ બેન, તમારા માટે આવ્યા છીએ. લોકો માટે થઈને કરીએ ને આમાં પૈસા.
શું તકલીફ છે? ક્યાં રૂમ નંબર છે?
102 પેલા માળે. માટે બેઠા છીએ.
અમને બધાને ત્યાંથી કાઢ્યા, બોલો. આ બધાને અમને ત્યાંથી કાઢ્યા.
મીડિયાવાળા છીએ બેન, તમારા માટે આવ્યા છીએ. લોકો માટે થઈને કરીએ ને આમાં પૈસા.
શું તકલીફ છે? ક્યાં રૂમ નંબર છે?
102 પેલા માળે.
આ બધા તો હેરાન થઈ ગયેલા છે બીમારને લઈને આવ્યા, શું બોલે બિચારા? તો લાઈનમાં ઊભા હોવા આ લાઈનમાં અહીંયા સામે.
આવી ગયું. હા, પેલા લઈ લીધી. લઈ લો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહેજો.
આપણે ક્યાં ખોટું કરવું છે કઈ?
શું છે? આ બંધ કરાવવા તો ઓલું
આ તો બંધ કરી દો, હાલો. બંધ કરી દો, બંધ કરી દો બધાને.
કરી દો બંધ.
પ્રજા માટે તો આવ્યા છે અમે.
બંધ કરાવી દો ટોકન.
ટોકન બંધ કરાવો, આંગળી ઊંચી કરો.
અમારે 2 કલાક અહીં ઊભું પડે અમારે.
બોલો ના, ટોકન બંધ કરો ભાઈ, બંધ કરો ટોકન. બોલો બોલો બોલો, નારા બોલો.
ટોકન બંધ કરો, ટોકન બંધ કરો.
મારી છોકરી પડી જાય.
બંધ કરો ટોકન.
ઘડીકમાં દવાનો બધાય બંધ કરો. આમાં દર્દી મરી જાય.
બીપી હોય, ડાયાબિટીસ હોય, બધાય મરી જાય બિચારા. 9 વાગ્યાના ઊભા છીએ અમે અહીંયા.
બંધ જ કરો, બંધ કરો.
તો હું
2 કલાક અહીં ઊભા છે.
માણસ છીએ.
9 વાગ્યાનો વારો આવ્યો જ નથી, 9 વાગ્યાનો. બંધ કરી દો.
દર્દી મરી જાય તો કોણ જવાબદારી લે? જેઠવાણી નિર્મળાબેન વિષ્ણુમલ. 9 વાગ્યાના અમે સાહેબ આવ્યા છીએ, હજી અમારું કઈ તકેદારી થઈ નથી. લાઈનમાં અમે ટોકનમાં ઊભા છીએ. ટોકનમાં ઊભીને હવે પાછું અમારે કેસ બારીએ જવું પડશે. કેસ બારીએ અમારે કલાક દોઢ કલાક વહી જશે ત્યારે સાહેબ અમારા વયા જાય. ડાયાબિટીસ હોય, બીપી હોય, તમે શું કરીએ? તમે જવાબદારી લેશો અમારી? ટોકન બંધ કરી નાખો.
મારી આ કેટલી કલાકથી લાઈન છે?
આ લાઈન 8 વાગ્યાથી ચાલુ છે, 12 થયા છે હજી. બધા વચ્ચે વચ્ચે આવી આવીને બધા પાછળ ઠેલાતી જાય લાઈન અમારી. કોઈ રેગ્યુલર લાઈનમાં ઊભું નથી રહેતો.
શું માગણી છે મારી?
ટોકન બંધ કરાવી દો બસ, બીજું અમે તમને કાંઈ નથી કહેતા.
કેસ કઢાવો તો કેટલી કલાક થાય?
કેસ કઢાવવા 3 કલાક થાય છે.
મારી કેટલી ઉંમર છે તમારી?
48 વર્ષ. બોલાવો ભાઈ છે.
નામથી ને આપની ઉંમર?
મારું નામ મોહમ્મદભાઈ છે, સાબલપુરનો રહેવાસી છું. આ લોકો હાવ ધતિંગે જાત્રે છે. આ લોકો અભણ માણસ હોય એના મોબાઈલ માગે છે. અભણ માણસના મોબાઈલમાં શું ખબર પડવાની છે? હાથે કરીને પબ્લિકને હેરાનગતિ જ કરે છે આ લોકો. એમાં નાના સ્ટાફના માણસો છે એ તો હાવ એનું ઘરનું જ હોસ્પિટલ હોય એવી રીતે દાદાગીરી ચલાવે છે.
ટોકન સિસ્ટમ ચાલુ છે, લાઈન છે, શું કહેવાય, કેટલા વાગ્યાની લાઈન છે?
ટોકન સિસ્ટમ હાવ ખોટી જ છે આ લોકોની.
કેટલા વાગ્યાની લાઈન છે?
આ લાઈન 7 વાગ્યાના માણસો આવીને ઊભા રહી જાય છે. 12-12 વાગ્યા વારો નથી આવતો. 12 વાગે વારો આવ્યો હોય, ડૉક્ટર વયા ગયા હોય.
દર્દીની જીવ જોખમમાં જાય ખરા આમાં?
100% જાય.
શું કહેશો ટોકન સિસ્ટમને લઈને, શું કહેશો?
આ ટોકન સિસ્ટમ કાયદેસર બંધ થવું જોઈએ ને કાયદેસર આ વ્યવસ્થા હાલવી જોઈએ.
કેસ ડાયરેક્ટ
આમાં જે ડૉક્ટરો નથી જે ઓલું કરતા એટલા તો નાનો સ્ટાફ છે એ. હું મારી છોકરી ડિલિવરીના ટાઈમ ઉપર છે, એને હું હવારનો લઈને આવ્યો છું. ખાલી કાર્ડ પાછું મેળવવાનું હતું, એમાં એ લોકોએ આજે એક વગાડી દીધો છે.
કાકા, તમે સિનિયર સિટીઝન છો, એક મોટી ઉંમર છો, શું કહેશો ને કેવી લાગણી હોય છે? ખરેખર બેઠક વ્યવસ્થા છે અહીંયા? કાંઈ વ્યવસ્થા છે કે નથી?
કોઈ જાતની વ્યવસ્થા નથી.
શું લાગણી માગણી છે? તમે શું માગણી કરો છો?
માગણીમાં તો આ ખોટા પબ્લિકને હેરાન કરે છે, હેરાન થતા બંધ હોવા જોઈએ.
આ કઈ હાલત જુનાગઢની ધારાસભ્ય હોવા છતાંય?
આજે જુનાગઢ સિવિલ હોસ્પિટલે કેસ બારી અને જે નવો કેસ કઢાવવાનો હોય એની ખરેખર 4 બારી હોય તો આટલા દર્દીઓ સમયસર કેસ કઢાવી શકે. આજે એના બદલે તમે જોઈ શકો છો કે 3 નંબરની એક જ બારી ખુલી છે. આજે અવારનવાર રજૂઆત કરીએ છીએ રાજ્ય સરકારને. અમારા કોંગ્રેસ પાર્ટીના જ્યારે ધારાસભ્ય હતા ત્યારે વિધાનસભામાં પ્રશ્ન મૂક્યો કે ભાઈ તમે 300-400 કર્મચારીની જે ઘટ પડે છે એ ઘટ તમે પૂરી કરો. હમણાં 3 દિવસ પહેલાં સોશિયલ મીડિયાના માધ્યમથી અને મૌખિક રજૂઆત પણ ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાને પણ કરેલ કે ભાઈ તમે અત્યારે આ 3 જિલ્લાને અસર કરતા સિવિલ હોસ્પિટલ છે જુનાગઢની, એમાં સુચારુ રીતે દર્દીઓની સારવાર થાય અને સંતોષકારક રીતે દર્દીઓને સારવાર મળે એના માટે હજુ 300થી 350 જેવા કર્મચારીઓની ઘટ પડે છે. એમાંથી 350 350માં પટાવાળાથી લઈ અને સિવિલ સર્જન સુધીના આવી જાય. એટલે આ રાજ્ય સરકારમાં તમે રજૂઆત કરીને તાત્કાલિક અસરથી આ ભરતી કરાવો, જેથી કરીને સમયસર લોકોને સારવાર મળી રહે.
ટોકન સિસ્ટમ ચાલુ છે, બંધ કરવાની જરૂર છે ખાસ?
100% આમાં ખરેખર પ્રાયોરિટી આપવી જોઈએ. કોઈ ઇમરજન્સી કેસ હોય તો એમનો પ્રાયોરિટીમાં વારો લઈ લેવો જોઈએ. ટોકન સિસ્ટમમાં તો માનો કે કોઈ દર્દી ઇમરજન્સી હોય તો ટોકન લેવા જાય, ટોકન લઈને લાઇનમાં ઊભે અને કેસ કઢાવે ત્યાં તો શુંનું શું થઈ જાય આવી પણ એક ભીતિ રહી. એટલે તાત્કાલિક અસરથી આમાં તો પહેલાં તો વિન્ડો વધારવાની જરૂર છે. માનો કે
ટોકન સિસ્ટમ બંધ કરવાની લોકોની માગણી છે.
100%, 100% ટોકન સિસ્ટમ બંધ થાય અને જે લોકો લાઇનમાં ઊભા છે એનો તાત્કાલિક વારો આવી જાય. 20થી વધારે વ્યક્તિ લાઇનમાં ન ઊભા રહેવા જોઈએ, આવું મારું માનવું છે.
બારીઓ બંધ હતી આજે, શું કહેશો?
આ બારીઓ 100% બંધ છે. એના ઇન્ચાર્જ છે કોઈ માધવભાઈ કરીને, એમની સાથે પણ વાત કરી છે, પોતે હાજર નથી. અને તાત્કાલિક અસરથી જે ફાળવેલી બારી છે એમાં પણ કર્મચારી બેસે અને એ બારીઓમાં પણ કેસ કઢાવવાની પ્રક્રિયા ચાલુ થાય એવી માંગણી છે.
નહીં થાય તો કેવા પગલાં?
નહીં થાય તો અમારે અમારી ટીમને સાથે રાખી અને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.